જામનગર મહાનગરપાલિકા સંચાલિત સ્પોર્ટ્સ સંકુલમાં આવેલા સ્વિમિંગ પુલમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉનાળાની સિઝન શરૂ થતાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ શહેરીજનો સ્વિમિંગ પુલમાં નહાવાનો લાભ લઈ રહ્યા છે. આ વર્ષે ઉનાળામાં ગરમીનો પારો સતત વધતો જોવા મળી રહ્યો છે. સ્કૂલોમાં વેકેશન ચાલી રહ્યું છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ શીખવા આવતા હોય છે. ઉનાળાના પ્રારંભમાં સ્વિમિંગ પુલમાં છબછબિયાઓ કરવાવાળાની સંખ્યા વધતી જાય છે. શહેરની વસ્તી પ્રમાણે સ્વિમિંગ પુલની ઘટ વચ્ચે ઠંડીનો આનંદ લેનારાઓની સંખ્યા ઉનાળામાં વધી ગઈ છે. શહેરના સ્વિમિંગ પુલમાં ધસારો વધ્યો છે, ત્યારે છબછબિયા પાણીમાં કરવાના ફાયદા અને ગેરફાયદા શું હોય છે? સ્વિમિંગ પુલમાં જતા તરવૈયાઓ નિયમિત રીતે જનારાની સંખ્યા ખૂબ ઓછી છે. ખાસ કરીને ઉનાળો આવતા તરવૈયાઓની સંખ્યામાં વધારો થાય છે, ત્યારે સ્વિમિંગ પુલમાં રહેલું પાણી ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. પાણીનું શુદ્ધિકરણ ક્લોરીન જેવી દવા મારફતે કરવામાં આવે છે, ત્યારે ક્લોરીનની માત્રા માપસર પ્રમાણમાં હોય તો તે શરીરને નુકસાનકારક ઓછી હોય છે, પરંતુ જો તેના શુદ્ધિકરણ સમયે ક્લોરીનની માત્રા વધી જાય તો ચામડીના રોગ, ખંજવાળ આવે તેમજ વાળ ખરવાની સમસ્યાઓ ઉદ્ભવે છે. જો કે શુદ્ધિકરણ ક્લોરીનથી એટલા માટે કરવામાં આવે છે કે પાણીમાં રહેલા દરેક પ્રકારના બેક્ટેરિયાઓ મરી જાય, એટલે કે આમ જોઈએ તો ક્લોરીનથી શુદ્ધિકરણથી ફાયદાઓ છે.
મારું નામ આર્જવ પટેલ છે. હું અહીંયા એક વર્ષથી સ્વિમિંગ કરું છું. મને અહીંયા બહુ સારું સ્વિમિંગ શીખવાડે છે. હાલમાં મને ચાર સ્ટ્રોક આવડે છે. અમે ઉનાળામાં પ્રેક્ટિસ કરી છીએ. સ્કૂલમાં વેકેશન હોય તો અમને બહુ મજા આવે છે. ચાર પ્રકારના સ્ટ્રોક હોય છે: back stroke, breast stroke, butterfly અને ફ્રી સ્ટાઇલ. અને હું અહીંયા 2 કલાક પ્રેક્ટિસ કરું છું.
મારું નામ રુદ્ર અજુડિયા છે. મને અહીંયા ખૂબ મજા આવે છે. મને એક મહિનો અહીંયા સ્વિમિંગમાં થયો છે. અહીંયા ગરમી હોય છે તો અમને નાહવાની ખૂબ મજા આવે છે અને અહીંયા સારું શીખડાવે છે. મેં ખૂબ સારા મિત્રોય બનાવ્યા છે.